નમસ્તે, ડીટી ન્યૂઝમાં સ્વાગત છે. દાહોદ શહેરમાં એસ.ટી. બસ ચાલકોની બેફામ ડ્રાઇવિંગે ફરી એકવાર નાગરિકોના જીવને જોખમમાં મૂક્યો છે. ગોધરા રોડ પર નેવું વર્ષના વૃદ્ધ મોહમ્મદ હુસેન હરહરવાલાને એસ.ટી. બસે જોરદાર ટક્કર મારી, જે કારણે તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. આવો આ ઘટનાની વિગત જાણીએ. દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં મિશન હોસ્પિટલ નજીક રહેતા નેવું વર્ષીય મોહમ્મદ હુસેન હરહરવાલા પોતાની મોપેડ બાઇક નોર્મલ સ્પીડે ચલાવી કબ્રસ્તાન જવા માટે નીકળ્યા હતા, જે સમય દરમિયાન એક એસ.ટી. બસના ચાલકે બેફામ રીતે અને ગફલત ભરી ઝડપે બસ દોડાવી. બસે મોહમ્મદ હુસેનને પાછળથી જોરદાર ટક્કર મારી, જે કારણે તેઓ મોપેડ સહિત રોડ પર ફંગોળાઈ ગયા. અકસ્માતમાં તેમને શરીરે નાની મોટી ગંભીર ઇજાઓ થઈ. આ ઘટના બાદ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને ઇજાગ્રસ્ત મોહમ્મદ હુસેનને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બસની બે જવાબદાર ડ્રાઇવિંગ સ્પષ્ટ જોઈ શકાય છે. આ ઘટના દાહોદના ગોધરા રોડ વિસ્તારમાં એક અઠવાડિયામાં એસ.ટી. બસ ચાલક દ્વારા સર્જાયેલો ત્રીજો અકસ્માત છે. આવી બેજવાબદારી અને બેફામ ડ્રાઇવિંગ શહેરના નાગરિકોની સુરક્ષા માટે ગંભીર ખતરો બની રહી છે. સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે અને પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના એસ.ટી. બસ ચાલકોની ગંભીર બેદરકારી અને પરિવહન વિભાગની નિષ્ફળતાને ઉજાગર કરે છે.
સલમા અંબાવાલા. મારા પપ્પા આ ડૉક્ટર ગુંદરવાલાના દવાખાના આગળથી ઘર તરફ આવી રહેલા, એમાં આ બસવાળાએ પાછળથી ટક્કર મારેલી છે. તો મારે કહેવાનું એમ છે કે બસ આટલી મોટી અને વ્યક્તિ આટલા ટુ વ્હીલર પર, તો શું એ જોઈ નથી શકતા? અને અમે જોઈએ છે કે આટલા વખતથી કન્ટિન્યુઅસ બસવાળાઓ એક્સિડન્ટ ગાડીઓના, વ્હીકલ્સના, માણસોના આ રીતે થાય છે. તો બસવાળા બસવાળા કોઈ ટ્રેનિંગ લઈને નથી આવતા?
બેફામ પડીને બસો દોડે છે, બેફામ પડીને. તો આ લોકોને સ્પીડ લિમિટ નથી આપી, બમ્પર નથી મૂકવા. હમણાં ત્રણ ચાર વખત આ કબ્રસ્તાન રોડના ઉપર ગાડી અંદર એક્સિડન્ટ કરી છે અને બધી લોકોની માંગ ઉઠેલી છે.
અને
આ ત્રીજું ચોથું એક્સિડન્ટ છે.
બમ્પર નથી કે જેથી ગાડીઓ ધીમી ચાલે, રોકાય, અને સામાન્ય માણસની કોઈ સેફટી જ નહીં.
એક્સિડન્ટ
અને મારા પપ્પા તો પંદરથી વીસની ઝડપે ગાડી ચલાવે, એ કોઈ એટલું ફાસ્ટ નહીં. આજે એટી ફાઈવ યર્સના માણસ.
બસ તંત્ર દ્વારા તાત્કાલિક એમના જે કોઈ આદેશ છે તેને જાણ કરે કે ગામના અંદર ગાડી દોડે છે તો એની સ્પીડ લિમિટ બાંધો. ત્રીસ, ચાલીસ, પચાસના ઉપર તમે આટલી સ્પીડ પર લઈને જાઓ અને એક સામાન્ય માણસને તમે ઉડાવી દો, આ કઈ રીતે ચાલશે? આ બમ્પરો મૂકો ને તો સ્પીડ સ્પીડ કંટ્રોલ થાય. બમ્પર મૂકો.
સ્કૂલો છે, ટ્યુશન ટ્યુશન ક્લાસીસ ચાલે છે.
આવી રીતે કેટલા માણસનો ભોગ લેવાનો તમે?
અમારું ત્યાં નૂરબાગ છે, કાયમની અવર જવર છે, ત્યાં દવાખાનું છે.
આટલું બધું પબ્લિક અવર જવર કરે છે અને કોઈ સેફટી જ નહીં.
તંત્ર દ્વારા એની એસટીમાં આટલી સ્પીડમાં ભગાવશે, કોઈ તો કોઈ કોઈ કદમ નહીં ઉઠાવે.
સળંગ આટલા એક્સિડન્ટ થયા તે પછી બી આટલા નજીકના બે ત્રણ દિવસમાં ફરી તો કોઈ કાર્યવાહી નથી.
તંત્ર કેમ એટલું ધ્યાન નથી કરતું કે એના એસટી દાહોદના અંદર પ્રવેશે તો એક સ્પીડ લિમિટ પર ગામના અંદર
એક માણસ મરી ગયો, જતો રહ્યો, બસ થઈ ગયું. પણ આવનારનું બી ધ્યાન રાખો, જે જેને વાગ્યું છે એનું શું?
શું આવી ઘટનાઓ રોકવા માટે કોઈ નક્કર પગલાં લેવાશે? DTV News આવી ખબરો તમારા સુધી પહોંચાડતું રહેશે. આવી તાજી અને વિશ્વસનીય ખબરો માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્કાર.